જય માતાજી, જય ઠાકર. કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. તો આજે સવાર સવારમાં ભાઈ પોગી ગયા ટ્રેક્ટર લઈને વાડીએ. વાડીએ પોગીને તલમાં મારી લીધો આંટો. તલમાં આવી ગયા છે મસ્ત મજાના બૈડવા. ઉતારો સારો આવે એટલા માટે ચાલુ કરી દીધું પાણી. આપણી મોટર કાઢે છે ધોધમાર પાણી.
क्या बात है सर, क्या बात है सर।
તલમાં પાણી પાઈને પોગી ગયા પાઇપલાઇન નાખવાની. આપણે થયું મોડું, ત્યાં તો બાપા લાગી ગયા કામે.
भारी मिस्टेक हो गया सर।
ગટરમાં આવી ગયો તો મોટો જબરો પાણો. પછી તો કાકાને બોલાવી લીધા બ્રેકર લઈને. પછી તો કાકા ભત્રીજાએ બોલાવી દીધી બાકા ચીકી. પછી લાગ્યો તડકો હતો, વંડી ઉપર બેસીને પી લીધી સોડા.
शाबाश बेटा।
પછી સોડા પીને કાકા બનાવવા માંડ્યા માવો અને આપણે લાગી ગયા કામે. કાકા માવો બનાવવા રહ્યા હતા, આપણે કમ્પ્લીટ કરી નાખ્યું કામ.
क्या बात कर रहे हैं?
કામ પૂરું કરીને ચાલતા થયા ત્યાં સામે આવી ગયો કાળું. કાળું પણ આપણને જોઈને મોજમાં આવી ગયો. પછી તો સાંજ પડી એટલે ભાઈ ભોગી ગયા પાવ ભાજી ખાવા. તો અમારા આવા જ વિડીયો જોવા માટે ચેનલને કરો લાઈક, શેર એન્ડ સબસ્ક્રાઈબ.